Amreli માં ગાજેલા પત્રકાંડમાં પાયલ ગોટીના સરઘસનો મુદ્દો ગુજરાત વિધાનસભામાં ઉઠ્યો. વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે નિર્દોષ દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. આ મામલે તેમણે એફએસએલ રિપોર્ટ જાહેર કરવાની પણ માંગ કરી. અમિત ચાવડાએ પત્રકાંડ પર ચર્ચા કરતા ગુજરાત ભાજપમાં ગેંગવોર ચાલી રહ્યો છે અને તે આંતરિક અસંતોષના મુદ્દે ઉઠી રહ્યો હોવાનું કહ્યું. અમિત ચાવડાએ ગેંગવોર શબ્દ વાપરતા ભાજપના ધારાસભ્ય અમિત શાહે વાંધો ઉઠાવ્યો. તેમજ વિધાનસભા અધ્યક્ષે ગેંગવોર શબ્દ રેકોર્ડમાંથી દૂર કરવા કહ્યું હતું.
સરકારના ઈશારે પોતાના રાજકીય હરીફોને ખતમ કરવા માટે જે આ વરઘોડો કાઢવામાં આવ્યો અને એની ઉપર સરકારમાં બેઠેલા ગૃહ રાજ્યમંત્રી એમ કહેતા હોય કે વરઘોડા તો નીકળશે, તો વરઘોડા આજ દિન સુધી ડ્રગ્સ માફિયાઓના વરઘોડા સરકારે નથી કાઢતી, કોઈ ખનન માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ મેડિકલ માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ બીઝેડ કાંડના આરોપીઓ હોય એમનો વરઘોડો નથી નીકળ્યો, કે કોઈ ભાજપના મળતિયાઓ બળાત્કારમાં સંડોવાયેલા હોય તો એમનો વરઘોડો નથી નીકળતો. પણ રાજકીય હિસાબ પતાવવા માટે એક માસૂમ દીકરીનો વરઘોડો કાઢવામાં આવે છે. જે નેતાઓના દબાણથી આ બધું થઈ રહ્યું છે એમનો નાર્કો ટેસ્ટ પણ કરાવો. તો અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ ભાજપની આંતરિક ગેંગવોરનો ભોગ એક માસૂમ દીકરી બની છે, આખી ગુજરાતની મહિલાઓનું અપમાન થયું છે, તો આ નેતાઓના નાર્કો ટેસ્ટ પણ કરાવો.